પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ગઈકાલે જ મારુતિ પ્લાઝા શોપિંગ સેન્ટર ખાતે ફાયર સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. જે સમાચાર પ્રસિદ્ધ કરતા હજુ એક જ દિવસ થયો છે ત્યારે ફરી વધુ એક કિસ્સો સામે આવ્યો છે. જી હા, રાધનપુર શહેરના નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. આખા ગામને નોટીસ પાઠવતી પાલિકામાં જ ફાયર સેફ્ટીનો અભાવ છે. રાધનપુર પાલિકા જે બે માળની કચેરીમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે, પણ ફાયરની સુવિધાનો અભાવ છે. લોકોને ફાયર સેફ્ટીના નિયમો લાગુ કરાવતી ખુદ રાધનપુરની નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન થયું છે. નગરપાલિકા શહેરમાં અન્ય સ્થળે નોટિસ પાઠવે છે, પરંતુ પાલિકામાં જ અગ્નિશામક બોટલ નથી અથવા તો એક બે બોટલથી કોઈ આગ બુઝાવતી નથી. ત્યારે પાલિકામાં ચોક્કસપણે ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે, તો પાલિકાને નોટિસ કોણ આપશે? નગરપાલિકાને અડીને આવેલ કોમ્પ્લેક્સમાં સોથી વધુ દુકાનો આવેલ છે, ત્યારે અહીંયા પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. રાધનપુરમાં અનેક જગ્યાએ ફાયર સેફ્ટીનો અભાવ, તો ખુદ રાધનપુર નગરપાલિકામાં જ ફાયર સેફ્ટી નથી. પાલિકામાં ફાયર સુવિધાનો અભાવ જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. રાધનપુર નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી નિયમોનું પાલન કરાવવામાં આવે છે, નોટિસ પાઠવવામાં આવે છે અને ફાયર સેફ્ટીના સાધનો ન હોય તેવા બિલ્ડિંગોની સામે કાર્યવાહી પણ કરતી હોય છે. જો કે પોતાની નગરપાલિકાની કચેરીમાં જ ફાયર સેફ્ટીના પૂરતા સાધનો નહીં હોવાનું સામે આવ્યું છે. બે માળની કચેરીમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોવા છતાં બે માળની કચેરીમાં ફાયર એક્સટિંગ્વિશરની સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. મળતી માહિતી અનુસાર ઇમારતની બાજુમાં અડીને આવેલ કોમ્પ્લેક્સમાં સો જેટલી દુકાનો આવેલી છે. જો દરરોજ પાલિકાના કામ અર્થે અહીંયા લોકોની પણ મોટી અવરજવર રહેતી હોય છે, ત્યારે પાલિકામાં જ ફાયર સુવિધાનો અભાવ જોવા મળતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.